નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
કચ્છના લખપત તાલુકામાં મુખ્ય મથક દયાપરમાં સવારથી શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે. દયાપર કન્યા શાળા બૂથ નંબર 1માં 7થી 12 વાગ્યા સુધી 26.17% જેટલો મતદાન થયો હતો અને દયાપર કુમાર શાળા બૂથ નંબર 2માં 7થી 12 વાગ્યા સુધીમાં 18.53% જેટલો મતદાન થયો હતો અને દયાપર કુમાર શાળા બૂથ 3માં 7થી 12 વાગ્યા સુધી 12.46% જેટલો મતદાન થયો હતો. તેમજ આ અંગે આરોગ્ય વિભાગ દ્વારા સેવા આપવામાં આવી હતી. હર્ષાબેન જોશી, સીએસસી દયાપર લખપત વૈશાલીબેન ગરવા તેમજ દયાપર પીએસઆઈ કે એ જાડેજાના માર્ગદર્શન હેઠળ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.